વંદન, શ્રદ્ધાંજલિ Zee ચોવીસ કલાક આપે છે. આપણે બધાએ ફરીથી વિચારવાની જરૂર છે. ગુજરાતની અંદર છેલ્લા ત્રણ વર્ષનો આંકડો જોવામાં આવે તો એકસો ને પંચાણું દિવસનો એવરેજ છે. એમાં છ હજાર પાંચસો છ હજાર પાંચસો બાળકો પર દુષ્કર્મના કેસ વધ્યા છે. તો એક દિવસનો ત્રણ દુષ્કર્મ બાળકો થઈ રહ્યા છે. એક દિવસ આપણા સુધી પણ આ વાત આવશે. આજે નહીં જાગ્યા તો ભયાનક મંજર આપણી સામે સતત આવી રહ્યું છે. આપણા ઘર સુધી વાત આવે ત્યારે જ બોલવાનું છે. શું પડોશમાં આ ઘટના બની છે આપણે નથી બોલવાનું, અવાજ નથી ઉઠાવવાનો? શું આપણે આપણા ઘર સુધી આવવાની આ રાહ જોઈને બેઠા છે? આ જરા વિચારવાની જરૂર છે. અન્ય ખબરોની વાત કરી દઈએ તો ગુજરાતના દરિયાકાંઠા પર જોખમ છે. ગુજરાતની સરહદે આવેલા દરિયામાં આવેલી દરિયાઈ સૃષ્ટિ પર ખતરો છે. આ દાવો અમે નહીં પરંતુ ગુજરાતભરના સાગર ખેડૂઓ કહી રહ્યા છે. જે આ રાજ્ય સરકારના એક પ્રોજેક્ટના કારણે વિરોધ શરૂ થયો અને આ વિરોધ હવે આંદોલનનું સ્વરૂપ પકડ્યું છે. રાજ્ય સરકારના ડીપ સી ડિસ્પોઝલ પાઇપલાઇન પ્રોજેક્ટને રદ કરવા માટે રાજ્યભરના ખારવા સમાજના લોકો એકઠા થયા. આખરે શા માટે સરકારનો વિરોધ થઈ રહ્યો છે? શું છે આ પ્રોજેક્ટ? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
સોળસો કિલોમીટર સુધી ફેલાયેલો આ દરિયા કિનારો ગુજરાતની વિરાસત છે. દરિયાકાંઠાને જાળવી રાખવો એ આપણી જવાબદારી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારો માછીમારી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એક રીતે કહીએ કે આ સોળસો કિલોમીટરનો દરિયાકાંઠો ગુજરાતની શાન છે, પરંતુ આ દરિયાકાંઠા પર હાલ ખતરો તોળાઈ રહ્યો છે. જી હા, જેતપુર પ્રદૂષિત પાણી મુદ્દે ગુજરાત ખારવા સમાજ હવે એક મંચ પર આવ્યું છે. Jetpur deep sea disposal pipeline project રદ કરવા માટે ખારવા સમાજ અને પોરબંદરના નગરજનોની પ્રબળ માંગ છે. સેવ Porbandar સી અને ખારવા સમાજની સફળ જનજાગૃતિ રેલી બાદ હવે ગુજરાત ખારવા સમાજ દ્વારા પોરબંદરમાં શનિવારના રોજ દરિયાઈ પટ્ટીના ગામની ઇમરજન્સી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ખારવા સમાજે ભાજપ સરકારને સ્પષ્ટ ચેતવણી આપી હતી કે જો આ Project રદ નહીં થાય તો ખારવા સમાજ ગુજરાતભરમાં ઉગ્ર આંદોલન કરશે અને કોર્ટના દ્વાર પણ ખખડાવશે.
કે ભાઈ ગામ ગામ બધા જાય અને છવ્વીસ તારીખના રોજ આપણે છવ્વીસ ડિસેમ્બરના રોજ આપણે બધા ગામ બંધ રાખી અને પોતે પોતપોતાના કલેક્ટર અને એની જગ્યાએ બધા રેલી સ્વરૂપે શાંતિપૂર્વક બધા ભાઈઓ અને બહેનો સાથે નીકળી અને આવેદન દેવા જાય અને સાથે અલગ અલગ વિવિધ સંસ્થાઓ પોતપોતાના ગામની એની એને પણ સાથે જોડી અને આ આ આહવાન કરે કે ભાઈ આ સરકારની જે યોજના છે એનું બંધ થાય. અને એમાં પછી પણ અમારી જો સરકાર એમાં અમારી વાત નહીં માને તો આગળ અમે કોર્ટના પણ દરવાજા ખટખટાવવા માટેની અમારી આ તૈયારી કરેલી છે.
હકીકતમાં આ Project શું છે અને તેનો વિરોધ શા માટે થઈ રહ્યો છે તેના વિશે વાત કરીએ.
તો સરકાર દ્વારા બે હજાર ઓગણીસમાં ડીપ સી ડિસ્પોઝલ પાઇપલાઇન પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી હતી. અમદાવાદ, વડોદરા અને જેતપુરના પ્રદૂષિત પાણીને દરિયામાં છોડવાનો Project છે, જે અંતર્ગત આ શહેરોના ઔદ્યોગિક એકમોનું પાણી દરિયામાં છોડવામાં આવશે. બે હજાર બસો પંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે પાઇપલાઇન નાખવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટ અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે ફેક્ટરીઓ દ્વારા ભાદર નદી તથા અમદાવાદની સાબરમતી નદીમાં કેમિકલયુક્ત પાણી નાખવાનું બંધ કરવાનો આદેશ કર્યા પછી સરકાર દ્વારા ઔદ્યોગિક કંપનીઓને આ કેમિકલયુક્ત પાણી પ્રોપર ટ્રીટ કરી રિયુઝના આદેશ કરવાના બદલે આ કેમિકલ વેસ્ટ રાજ્યના સમુદ્રમાં નાખવા ડીપ સી ડિસ્પોઝલ પાઇપલાઇન પ્રોજેક્ટની પરવાનગી અપાતા રાજ્યના માછીમાર પરિવારોની આજીવિકા સાથે સમગ્ર દરિયાઈ જીવસૃષ્ટિના અસ્તિત્વ પર મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે.
અત્યારે માત્ર ને માત્ર સાત પ્લાન્ટ છે ગુજરાતના અમારા કાંઠામાં, એને મંજૂરી આપેલી છે ત્રણ કિલોમીટર અંદર દરિયામાં કેમિકલ ડાયરેક્ટ નાખે છે, તો આખો દરિયાનો કાંઠો ખલાસ થઈ ગયો. હવે આ તમે વિચાર કરો કે દરિયામાં જો જેતપુર જેવો પ્લાન આવશે તો ત્યાં તો ચારસો પાંચસો પ્લાન છે, તો એ કેટલો દરિયો ખરાબ કરશે. ને તે જ પ્રમાણે બીજા છ થી સાત જગ્યા આવી રીતના પ્લાન નાખે છે એ લોકો, તો આખો ગુજરાતનો દરિયો ખતમ થઈ જશે. એક બાજુ અમારા માન્ય નરેન્દ્રભાઈ એવું કહે છે કે દરિયાને સફાઈ રાખો, દરિયાને ક્લીન રાખો, તો અમે દરિયાને ક્લીન કેમ રાખશું જો આ કેમિકલ યુક્ત પાણીની મંજૂરી મળશે સરકાર દ્વારા જ?
જેતપુર ખાતે બે હજાર ઉપરાંત ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ ઉદ્યોગ ફેક્ટરીઓ આવેલી છે. આ તમામ ફેક્ટરીઓના કેમિકલ વેસ્ટ સમુદ્રમાં જતા સમગ્ર રાજ્યનો કાંઠા વિસ્તાર મત્સ્ય વિહોણો બની જશે. તેમજ ખોરાકમાં ઉપયોગમાં લેવાતી માછલીઓ આ કેમિકલ વેસ્ટથી પ્રભાવિત થતા લાખો પરિવારો ભયંકર અસાધ્ય રોગોના પણ શિકાર બની શકે છે. તદુપરાંત જેતપુરથી Porbandar સુધી ઉપલેટા, માણાવદર, કુતિયાણા વિસ્તારના ખેડૂતોની જમીનમાં નાખવામાં આવનાર જમીની પાઇપલાઇન જો ક્યાંય પણ લીકેજ થાય તો ખેડૂતોની જમીન પણ ઝેરી કેમિકલયુક્ત બની બંજર બની શકે છે. Bureau report, Zee media.
ભર શિયાળે.